જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના વિડીયોમાં આપણે ભગવાનના સત્તર અવતારો વિશે જાણ્યું. તો ચાલો શરૂ કરીએ અઢારમો અવતાર. મૂર્તિમાન કીર્તિ સ્વરૂપ અને જેમના દ્વારા મૃત્યુ રહિત આયુષ પ્રાપ્ત થાય છે એવા ભગવાને ધન્વંતરી સ્વરૂપે આયુર્વેદ શાસ્ત્રનો ઉપદેશ કર્યો. ઓગણીસમું છે, ક્ષત્રિયો માર્ગથી ભ્રષ્ટ બની રહી બ્રાહ્મણોનો દ્રોહ કરતા હતા ત્યારે ઉગ્ર પરાક્રમી ભગવાને પરશુરામ અવતાર ધરી પૃથ્વી પરના દુષ્ટો હતા એવા ક્ષત્રિયોનો એકવીસ વાર નાશ કર્યો હતો. વીસમું છે, રામાવતારમાં ભગવાન દેવોના હિતનું કાર્ય કરવા એમની કલાઓ સાથે દશરથ રાજાને ત્યાં જન્મ્યા. રાક્ષસો સહિત રાવણનો નાશ કર્યો. ગુરુની આજ્ઞામાં રહેતા પિતાના વચન પાલન અર્થે સ્ત્રી અને ભાઈ સાથે વનવાસ સેવતા એ ભગવાનની સાથે વિરોધ કરીને એ દસ કંઠવાળો ઘણું દુઃખ પામ્યો અને અંતે હણાયો. એકવીસમું છે, રામચંદ્રજીના હાસ્યને લીધે સુંદર એવા સ્વરૂપનું વર્ણન કરીને બ્રહ્મા હવે ઉદાર લીલા સાથેના હાસ્યવાળી દ્રષ્ટિથી ઉલ્લાસ પામતી બે ભ્રુકુટીના ભંગથી સૂચવેલ છે. ઘણો અનુગ્રહ જેમણે એવા સ્વરૂપનું હવે પછી અવતાર લેનાર ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપનું નિરૂપણ બ્રહ્મા નારદની સમક્ષ શ્લોક છવ્વીસથી શ્લોક પાંત્રીસ સુધી કરેલ છે. ઉદારપણું, લીલાપણું, હાસ્યપણું, દ્રષ્ટિપણું, ઉલ્લાસપણું, ભ્રુકુટીપણું, ભંગપણું, સૂચવેલ હોવાપણું, ઘણાપણું અને અનુગ્રહપણું એવા દસ જ પદાર્થો નામથી કહેલ છે. આથી એમ સૂચવેલું છે કે દસે પ્રકારની લીલાઓ આ અવતારમાં થશે. આથી એમ સૂચવેલ છે કે દસે પ્રકારની લીલાઓ એકમાં રહેલી હોવાથી એક પ્રયોજનવાળી છે. એમનું ઉપપતિથી નિરૂપણ કરતા આગળ બે દશ એકમાં નામથી જણાવશે. એ પૈકી ઉદારપણું સૃષ્ટિ છે, વિસર્ગ લીલા હોવાનું સ્પષ્ટ છે, હાસ્યપણું સ્થાન છે, દ્રષ્ટિ પૃષ્ટિ છે, ભ્રુકુટી ઉતિ છે, ભંગ સધર્મ છે, ઈશાનું કથાથી ઉલ્લાસપણું છે અથવા ક્રમ પ્રમાણે પ્રહલાદને ભગવાનનું સ્મરણ વાસનાથી થતું હોવાથી અથવા જય અને વિજયનું પતન કરાવનાર શનક વગેરેના બીજા જન્મરૂપ એ હોવાથી ઉતિરૂપ છે.
એ ભગવાનનો પ્રાદુર્ભાવ થવામાં કારણરૂપ હોવાથી ઉલ્લાસરૂપ છે. ત્યારે સદધર્મ ભ્રુકુટીરૂપ અને ભંગ વંશરૂપ થાય છે, કારણ કે એમાં આત્મા પોતાના વિભાગ કરે છે. સૂચવવાનો નિરોધ છે એ આગળ સિદ્ધ કરીશું. ઘણાપણું મુક્તિ છે, અનુગ્રહ આશ્ચર્ય છે. આ દસ પ્રકારની લીલા શ્રી કૃષ્ણની હોવાથી આ ભગવાન અવતાર હોવા છતાં અવતારી છે. આરંભમાં સર્ગરૂપ ઉદારપણું જણાવતા કહે છે કે દૈત્યો, દાનવો, રાક્ષસોના સૈન્યથી પીડાતી પૃથ્વીના દુઃખનો નાશ કરવા જેમનો માર્ગ જાણી શકાય એ મનથી એવા શ્વેત અને કૃષ્ણ કેસવાળા ભગવાન પ્રગટ થઈ આત્માના મહિમાને દ્રઢ કરનારા કર્મો કરશે. લીલાનું સ્વરૂપ કરતા ઉપર કહેલાનું કારણ પણ વિમર્શમાં આવતું હોવાથી કહે છે કે એ બાલ સ્વરૂપે પૂતનાના પ્રાણનું હરણ કરશે, શકટ ઊંધું પાડી એમના અસુરને મારશે, ભાંખડીએ ચાલતા બે અર્જુન વૃક્ષો મૂળમાંથી ઉખેડી નાખશે અને એ સૌનો ઉદ્ધાર કરશે. આવી લીલા બીજી રીતે વિચારી શકાય એવી નથી. હાસ્યનું નિરૂપણ કરતા કહે છે કે વ્રજમાં વિષવાળું જલ પીધેલા વ્રજના પશુઓને અને બાળકોને કૃપાવાળી દ્રષ્ટિની વૃષ્ટિથી સજીવન કરશે અને યમુનામાં વિહાર કરતા એની શુદ્ધિ માટે ઘણા વિષરૂપ વીર્યથી લબકારો મારતી જીભવાળા સર્પને કાઢી મૂકશે. દ્રષ્ટિનું નિરૂપણ કરતા કહે છે કે રાતમાં સૂતેલાને અને પવિત્ર વન દાવાગ્નિથી બળતું હતું ત્યારે પોતાના અંતકાલનો જેણે નિશ્ચય કરેલો છે તેવા વ્રજને બલભદ્ર સાથે દુર્જ્ઞેય પરાક્રમવાળા શ્રી કૃષ્ણ દાવાનલમાંથી તેમનો ઉદ્ધાર કરશે. ઉલ્લાસપણું નિરૂપણ કરતા કહે છે કે જશોદા માતા તેમને બાંધવા માટે જે દોરડું લેશે તેમને પૂરું થશે નહીં. એવા એ ભગવાન બગાસું ખાશે ત્યારે તેમના મુખમાં ચૌદે લોક જોઈ શક્તિ બનેલા જશોદા માતાને જ્ઞાન આપશે. ભ્રુકુટીનું નિરૂપણ કરતા કહે છે કે નંદને ભયમાંથી અને વરુણના બંધનમાંથી અને મયના પુત્ર વ્યોમાસુરે ગુફાઓમાં પૂરેલા ગોપોને મુક્ત કરશે. પોતાના ગોકુલની સમીપ જ વ્યાપી વૈકુંઠ લાવશે, જે અલૌકિક ચરિત્ર જ છે.
ભંગનું નિરૂપણ કરતા કહે છે કે ભગવાનના કહેવાથી ઇન્દ્રનો યજ્ઞ બંધ કરાશે, એટલે ઇન્દ્ર ચારે તરફ મુસળધાર વરસાદ વરસાવશે. તે સમયે હે પવિત્ર નારદ, સાત જ વર્ષના ભગવાન શ્રી કૃષ્ણ પશુઓ આદિ સર્વનું રક્ષણ કરવા માટે સાત દિવસ સુધી છત્રની જેમ એક હાથ ઉપર ગોવર્ધનને ધારણ કરશે. સૂચવવાના નિરોધનું સારી રીતે કરેલ સૂચનનું નિરૂપણ કરતા કહે છે કે ચંદ્રના કિરણોથી ઉજ્જવલ રાત્રિમાં વનમાં ક્રીડા કરતા અને રાસ રમવા તત્પર શ્રી કૃષ્ણ મધુર પદોવાળા અને આલાપવાળા સંગીતથી પ્રદીપ્ત એવી કામપીડાવાળી વ્રજાંગનાઓનું હરણ કરનાર કુબેરના ભાઈ શંખચૂડનું માથું ભાંગી નાખશે. આ પછી ઘણાપણાની સ્થિતિનું નિરૂપણ કરતા કહે છે કે પ્રલંબ, ગદર્ભ, બક, કેશી, અરિષ્ટ, ચાણુર વગેરે મલ્લ, કુવલયાપીડ, હાથી, કંસ, કાલયવન, નરકાસુર, પ્રોડ્રક વગેરે અને બીજા શાલ્વ, દ્વિવિધ, બલવલ, દંતકત્ર, સાત બલિવત્રો, શબ્બર, વિદુરથ અને જેઓમાં રૂકમી મુખ્ય હશે એવા બીજા ઘણા સામ્રાજ્યમાં યુદ્ધ કુશલ એવા કાંબોજ, મત્સ્ય, કુરુ, કૈક્ય, સૃંજય વગેરે રાજાઓને બળદેવ ભીમસેન, અર્જુન વગેરેને નિમિત્ત બનવાની ભગવાન શ્રી હરિ એમના સ્થાને પહોંચાડશે. બાવીસમું છે. એ પછી ચિંતામય એવા વ્યાસનું નિરૂપણ કરતા કહે છે કે મનુષ્યોની બુદ્ધિ કાળે કરીને સંકુચિત થશે અને આયુષ પણ અલ્પ બની રહેશે, જેનાથી મનુષ્યોને વેદો તો દુર્ગમ બની રહેશે. એટલે વિચાર કરીને દરેક યુગમાં સત્યવતીમાં આવિર્ભાવ પામી અવતારવાળા વ્યાસ ભગવાન વેદરૂપી વૃક્ષનો શાખાઓમાં વિભાગ કરશે. ત્રેવીસમું છે. દેવોનો દ્વેષ કરનારા લોકોને મોહ પમાડવા અમે જ વેદની પ્રવૃત્તિ કરાવનાર છીએ એમ જણાવતા પણ સામાન્ય રીતે વેદથી વિમુખ બનાવતા બુદ્ધ ભગવાન બુદ્ધિનો મોહ કરશે અને પાખંડ માર્ગ પ્રવર્તાવશે. ચોવીસમું છે. જ્યારે સત્પુરુષોના ગૃહોમાં પણ હરિની કથાઓ નહીં થાય, દ્વિજો પાખંડી બની રહેશે, મલેચ્છો રાજા થશે, સ્વાહા સ્વધા અને વસટ એવી વાણી નહીં હોય, ત્યારે કલયુગના અંત સમયે ભગવાન કલ્કીના સ્વરૂપે પ્રગટશે અને સર્વત્ર ભગવત ધર્મો પ્રગટાવશે. આ રીતે સર્વાંતર્યામી સ્વરૂપનો ઉત્પત્તિથી વિચાર કરી જ્યાં સુધી મન ધારણામાં સ્થિર થશે એ અંશનો વિચાર કરતા પછી ભગવાનનું મહાત્મ્ય કહે છે.
સૃષ્ટિની ઉત્પત્તિને માટે હું બ્રહ્મા જે પ્રજેશો છે તે મરીચાદિ નવ ઋષિઓ અને ધર્મ, યજ્ઞ, મનુ, મન્વંતરના દેવો અને રાજાઓ, સંહારકો, અધર્મીઓ, હર, ક્રોધને વશ રહેનારા અને અસુરો વગેરે ઘણી શક્તિવાળા ભગવાનની આ માયાની વિભૂતિઓ જ છે. આ જગતમાં પૃથ્વીના રજકણોની ગણતરી કરી હોય છતાં એવો કોઈ વિદ્વાન નથી જે એ વ્યાપક દેવના પરાક્રમોની ગણના કરી શકે. માયાપતિ એવા એ પુરુષની સીમાને હું અને તારા આ મોટા મુનિઓ એવા ભાઈઓ જાણતા નથી, તો અન્ય તો કોણ જાણી શકે એમ છે? એક હજાર મુખવાળા ભગવાન શેષ નારાયણ પણ એમના ગુણ ગાયા કરે છે, પણ એમનો પાર પામી શક્યા નથી. કપટ વિના સર્વથા એ ભગવાનના અનુગ્રહ પ્રાપ્ત કરી શક્યા હોય અને અનંત ભગવાનના ચરણ કમળનો દ્રઢ આશરો કર્યો હોય એવા પુરુષો હું અને મારું તારું એવા સંસારથી અલિપ્ત બની રહેલા પુરુષો જ એ ભગવાનની દુસ્તર માયા તરી શકે છે. હે પ્રિય, પરમ પુરુષ એ પરમાત્માની યોગ માયાને એમના અનુગ્રહના પ્રતાપે બુદ્ધિથી ધ્યાન કરનારા હું બ્રહ્મા, તમે ભગવાન મહાદેવ, પ્રહલાદ, સ્વયંભૂ મનુ, તેમના પત્ની શતરૂપા, તેમના પુત્રો પ્રિયવ્રત અને ઉત્તાનપાદ તથા તે મનુની પુત્રીઓ આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ, પ્રાચીન બ્રહર્ષિ, ઋભુ, અંગ અને ધ્રુવ, ઈશ્વાકુ, એલ, મુચુકુંદ, વિદેહ, ગાર્ગી, રઘુ, અંબરીશ અને સગર, ગય, નહુષ વગેરે તથા માંધાતા, અલર્ક, શતધન્વા, અનુ, રંતિદેવ, દેવવ્રત, બલિ, અમૂર્તરય, દિલીપ, શૌભરી, ઉતંક, શિબી, દેવલ, પિપ્પલાદ, સારસ્વત, ઉદ્ધવ, પરાશર, ભૂરિસેણ અને બીજા વિભીષણ, હનુમાન, ઉપેન્દ્ર, દત્ત, પાર્થ, આશ્રીસેણ, વિદુર તથા ઉત્તમ શ્રુતદેવ આ શ્રેષ્ઠ પુરુષો પરમાત્માની યોગ માયાને જાણે છે અને તરી પણ જાય છે. તદ ઉપરાંત સ્ત્રીઓ, શૂદ્રો, હુણો, શબરો, યવનો, પાપી જીવો અને પશુઓ પણ અદ્ભુત લીલાધારી ભગવાનના ભક્તજનોના જેવું સદવર્તન આચરે, શીલવંત બની રહે અને તરી શકે, તો પછી શ્રુત ધારણવાળા શ્રવણ કરનારાઓ ભગવાનની એ માયા તરે એમાં તો કહેવું જ શું? એ પરમ પુરુષનું ચરણારવિંદ તો નિત્ય પ્રશાંત, અભય, જ્ઞાનરૂપ, શુદ્ધ, સમ, સત, અસતથી પર, આત્માના તત્વરૂપ તથા ઉત્પાદ્ય, આપ્ય, વિકાર્ય અને સંસ્કાર્ય એ ચાર પ્રકારની ક્રિયાનું ફળ પણ જ્યાં પહોંચતું નથી એવું છે. મોહ પમાડતી માયાનું રૂપ તો એનાથી દૂર જ રહે છે. મેઘરૂપે શોભતો ઇન્દ્ર અને યોગીઓ પણ બ્રહ્મ વિશે મન સ્થિર કરી ભેદને દૂર કરવાના સાધનોનો ત્યાગ કરે છે. એવા એ ભગવાન જ સર્વ કલ્યાણોના ફલપ્રદાતા છે. પૃથ્વી આદિ મહાભૂતોનો વિયોગ થતા શરીર નાશ પામે છે, છતાં શરીરમાંનું આકાશ નાશ પામતું નથી, તેમ શરીરમાં રહેલો આત્મા પણ નાશ પામતો નથી. હે પ્રિય નારદ, આ કાર્ય કારણાત્મક જગત શ્રી હરિથી ભિન્ન નથી. ભગવાન જ સર્વ છે. ભગવાનમાંથી જ સર્વ થયેલ છે. ઉપચાર લક્ષણા જણાવવાય હરિથી બીજું નથી, બીજામાંથી થયેલ નથી. શ્રી ભગવાને કહેલું, આ ભાગવત નામનું પુરાણ છે, એ વિભૂતિઓનો સંગ્રહ છે. તું આનો વિસ્તાર કર. સર્વાધાર શ્રી હરિમાં મનુષ્યોની ભક્તિ થાય એવી રીતે સંકલ્પ કરીને એનું વર્ણન કરજે. ભગવાનના સર્વ સામર્થ્યનું જ વર્ણન કરવાનું હોવાથી, દસ પ્રકારની લીલાઓ ભગવાનની શક્તિ હોવાથી માયાનું વર્ણન કરનારા આત્માને મોહ થતો નથી. એ તો ઈશ્વરની જ માયા છે. વર્ણન કરનારની જેમ અનુમોદન કરનારને અંગે સારી રીતે શ્રવણ કરનારને પણ મોહ થતો નથી. જોકે મુખ્ય ફલ તો ભક્તિ છે. એ ભક્તિ પ્રાપ્ત થાય ત્યારે અંતઃકરણને માયાનો મોહ જરાય થતો નથી. ભક્તિ રસને ગૌણ માની કેવળ તત્વજ્ઞાનની દ્રષ્ટિએ ભાગવતનું વર્ણન કરશો નહીં. મિત્રો, તો અહીં દ્વિતીય સ્કંધનો ભાગ પાંચ પૂર્ણ થાય છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.